વડોદરામાં 5 અને 6 ઓગસ્ટના રોજ 10 લાખ લોકોને નહીં મળે પીવાનું પાણી. મંગળવારે સાંજે અને બુધવારે સવારે લોકોને પીવાનું પાણી નહીં મળે. કોર્પોરેશને 2 દિવસનો પાણી કાપ ઝીંક્યો છે. જીએસએફસી નજીક પાણીની નવી લાઇનના જોડાણ કરવા પાલિકાએ પાણી કાપ ઝીક્યો છે. ભર ચોમાસે 10 લાખ લોકો પીવાના પાણી વગર ટળવળશે. કારેલીબાગ, નોર્થ હરણી, પૂનમનગર, સમા, સયાજીબાગ, જેલ રોડ, આજવા, લાલબાગ પાણીની ટાંકી વિસ્તારમાં પાણી કાપ મુકાયો છે. સાથે જ airport booster, Bakrawadi booster, Vikalpul booster, Khodiyarnagar booster, Warasiya booster, Navlakhi booster, Darjipura booster, જૂની ગડી બુસ્ટર, ફતેપુરા બુસ્ટર, નવી ધરતી બુસ્ટર અને સાધનાનગર બુસ્ટર ખાતે પણ પાણી કાપ ઝીકાયો છે.